Hey guys, hello, good morning, નમસ્કાર, welcome back to my new vlog. તો આજના વ્લોગની શરૂઆત કરી. 6:50 થઈ ગયા. Good morning.
Good morning.
Mummy પૂજા કરે ને પપ્પા હાલ નહીં ના આયા.
હવે આપણે તેલ બેલ નાખીશું પછી ડબલ કરે.
આજ તો ઠંડી અને પવન આવે ઠંડો ઠંડો.
ઠંડી લાગે ને. હવે અંદર જ લાગતી હતી એટલે ખબર પડી છે કે ઠંડી હે નહીં. હવે ઠંડી લાગે છે ને.
ધીમો ધીમો ઠંડો પવન આવે.
સૂર્યદેવાય નમઃ, વાસુદેવાય, શંકરાય નમઃ, ભાસ્કરાય નમઃ, આદિદેવાય નમઃ.
તો ચલો, હવે જઈશું સ્કૂલ. મળીએ સ્કૂલથી.
12:33 થઈ. આપણે આટલા વાગે ઘેર આવી ગયા છીએ. ઘેર આવી અને કપડાં વપડા બદલીને તૈયાર થઈ ગયા, બરાબર. તો હવે આપણે જઈશું રસોડામાં. રસોડામાં જઈ અને શું ચાલે રસોડાનું ચેક કરી લઈએ. રસોડામાં આવી ગયા છીએ. આજે ગોલ્ડ મળી નહોતું એટલે આપણે સાગરનું લાયા, છાશ લાયા. અહીંયા આ જો લોટ ચોળા. હું બનાવ્યું?
ભીંડા.
ભીંડા અને
ભાત વગેરે.
ભીંડાને ભાત વઘારે એમ. હેડો, તો જો અહીંયા ભીંડાનું શાક બની ગયું. થોડા પહેલાં કરજે. અહીંયા ભાત પાછું મોટો ટોમેટો નાખ્યા. હવે રોટલી બને એટલે આપણે જમવા બેસીશું. બેન હજી આવ્યા નહીં, બેન આવે એટલે આપણે જમવા બેસીશું. હવે જો કપડાને બધું ધોઈને મૂકી દીધું છે, તો બેન આવે એટલે આપણે જમવા બેસીશું. તો મળીશું જમવાના ટાઈમે, ત્યાં સુધી બ્લોગમાં બન્યા રહેજો. તો જો આ બાજુ એ બેન આવી ગયા. આ રહ્યા જો, એ બીઓલોના કામગીરી હોય ને, થેલી લઈને આવ્યા, આવી ગયા. હજુ તો ટાઈમસર આવી ગયા હે.
તે રોજ ટાઈમસર જ આવતી વાત.
આમ તો પહેલાં તો 11:45 ન થત, 12:45. કેવું રહ્યું રવિવાર જ્યાં પછી? કેવું રહે?
સારું.
સારું રે. હા, હેડો તા. તો બેન અમારે આવી ગયા છે. અહીંયા બધું મૂકી દીધું હે. પગ દેખવાના થોડુંક પેલા આગળ હોય થોડું કરી લેજે હો એડિટિંગ.
તો હવે આયા.
હા.
હવે હેડો તા ફ્રેશ થો, ભીંડા બનાવ્યા.
2 દિવસ જવાનું, પછી રજા.
હા, એમાં તો હેડો તા.
હું બનાવ્યું?
ભીંડા બનાવ્યા. હેડો તમે ફ્રેશ થઈ જાઓ ફટાફટ, પછી જમી લઈએ. ચલો મિત્રો, તો બેને આવી ગયા હવે. હવે આપણે મળીએ જમતી વખતે.
તો 1 વાગી ગયો, સ્કૂલથી આવીને ફ્રેશ થઈને બેઠ્યું ખાવા માટે. આ બધું બધાને શી ખબર ભૂખ નહીં લાગી.
ભૂખ લાગી પણ અમે આવી.
તે હેડો કે ત્યાં.
હાથ સાફ ના રૂમાલ.
ભીંડા બનાયા, ભાત વઘારેલા અને રોટલી.
તાર ઉપવાસ છે? અગિયારસ.
તો ચલો.
ચલો તા.
જમી લઈએ.
જમી લઈએ, જમી લઈએ. આ
તો 6:15 થઈ ગયા. આ બાજુ મમ્મી ગેમ રમ. હજુ ખાવાનું બાવાનું કોઈ બનાવવાની રણાગત કરી નહીં. અંધારું એ થઈ ગયું. ગુલાબી ગુલાબી સાંજ અને આ બાજુ બધી બચ્ચા પાર્ટી ભેગી થઈને રમા. તો ચલો, હવે મળીએ પપ્પા આવે એટલે. પપ્પા આવતા જશે હવે થોડી વારમાં. 7:45 થવા આવ્યા, પપ્પા ઓફિસથી આવી ગયા.
નીકળી ગયો.
જમવાનું તૈયાર થઈ ગયું.
આમ કરી દો આમ.
આ બાજુ મૂક્યું લઈને.
ઊંધું કરી દેવું.
શું બનાવ્યું શાક? બટાકા ડુંગળી, ખીચડી, રોટલી. શું કરો?
આ પેલું નાખ્યું પપ્પાએ, હાથ ઊંધો કર્યો.
હાથો ઊંધો બળી ગયો હાથો, જોજે.
પેલું લોખંડનું હતું નહીં એટલે બળી ગયું.
તે શું કર્યું? ઊંધો નાખ્યો?
આગળ લોખંડની રિંગ હોય, એને કારણે લાકડું બળે નહીં. રિંગ ના હોય ને એટલે પેલી ધરાર ના આવે એટલે ગરમ થઈને બળી જાય.
તો ચલો, હવે જમી લઈશું, મળીએ જમી. તો આજના વ્લોગને કરીએ છીએ એન્ડ. તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલ the happy home વ્લોગને સબસ્ક્રાઈબ કરો. મળીએ આવતીકાલે એક નવા વ્લોગ સાથે. ગુડ નાઇટ, શુભરાત્રિ, બાય બાય.